છે નહીં. આ આ તો અમને ભાવ્યું ને એટલે અમે બનાવ્યો છે વીડિયો, બાકી આ પેઇડ પ્રમોશન નથી.
વટામણ વટામણથી તારાપુર હાઈવે જે છે એનો ટોલ, પહેલો ટોલ આવ્યો છે. જોઈએ અહીંયા કેટલો ટોલ લાગે છે. તો કીધું હતું ને મોરિયનભાઈ ને વિરાંશભાઈ જાગશે એટલે તોફાન ચાલુ કરશે. જો એના તોફાન. અને અહીંયા જો બધું અંડર કન્સ્ટ્રક્શન હાઈવેનું કામ ચાલુ છે. ફ્રેન્ડ્સ, હવે અહીંયાથી આપણે નીકળશું. શિવમ પાન પાર્લર અહીંયા આપણે લીધું છે, મસ્ત વ્લોગ બનાવ્યો છે મતલબ. હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા શિવમ હોટલે પહોંચી ગયા છીએ. મસ્ત
પ્રમોશન છે નહીં. આ આ તો અમને ભાવ્યું ને એટલે અમે બનાવ્યો છે વીડિયો, બાકી આ પેઇડ પ્રમોશન નથી.
આપણે પીપળી હોટલે પહોંચ્યા છે અને એક ચાનો બ્રેક થઈ જાય, સરસ મજાની ચા પી લઈએ અને તમે પણ અમારી સાથે ચા પીવા માટે આવો. આપણે અહીંયા પીપળી હોલ્ટ કર્યો છે અને વિરાંશભાઈ ને પૂનમ આવે છે આપણી ગાડી. જો આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખાયું છે અને આપણી આઈડી મેન્શન કરી છે, બાપા સીતારામ લખ્યું છે. ચાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો ફ્રેન્ડ, આપણે અહીંયા શિવમ હોટલેથી ચા દૂધ માટે, મોરિયનને ચા દૂધ અને પૂનમને ચા પીવી છે, તો એ આપણે અહીંયાથી લઈ લઈએ. તમે જોઈ શકો છો અહીંયા ચા બરાબર છે. હવે આપણે અહીંયા શિવમ હોટલે પહોંચી ગયા છીએ. મસ્ત કાઉન્ટર છે. અહીંયાથી આપણે ચાનું કૂપન લઈ લીધું છે અને ચા દૂધનું પણ કૂપન લઈ લીધું છે. તો ચાલો અહીંયા શિવમ હોટલના ઓનર સાથે તમને મુલાકાત. કેમ છો કાકા? કેટલા વાગ્યા સુધી શોપ ખુલ્લી હોય છે? ચોવીસ કલાક. અરે વાહ, શિવમ. અને આ કયો હાઈવે છે આવડો?
તારાપુર ભાવનગર હાઈવે છે અને શિવમ હોટલ છે અહીંયા. જો કે અહીંયા અમારું ફેવરેટ પ્લેસ છે. અહીંયા અમારા મારા વાઈફને અહીંયાની ચા, મારા વાઈફ ચા પીવે છે ને એને મસ્ત અહીંની ચા બહુ ગમે છે. એટલી મસ્ત ટેસ્ટી ચા હોય છે. અને નામ છે અહીંયા શિવમ પાન પાર્લર. અહીંયાની ચા બહુ ફેમસ હોય છે. તો તમે જ્યારે પણ ભાવનગરથી અમદાવાદ કે વડોદરા જતા હોય તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. મસ્ત હોટલ છે. અને શું નામ છે ઓનરનું? જગદીશ છે. અને બાપુ છે. અમારા તો યજમાન થાય, અમે બ્રાહ્મણ છીએ એટલે. તો જગદીશસિંહની હોટલ છે ને બહુ સરસ છે હોટલ અને ચા અહીંયાની બહુ ફેમસ છે, શિવમ પાન પાર્લર. હજી એક લઈ લેવી છે? વિરાંશભાઈ શું કરે છે? ચા ઓરિયો બિસ્કિટ લેવું છે અને હા બીજું કયું? અને એક આ બિસ્કિટ આપી ગયો હેરી હેપીવાળું, બ્લેક કલરનું છે ને એવડું. હા, હેપીવાળું. ચાલો, મોરિયને લઈ લીધું છે. ચલો, ઓનરનું કામ બહુ સરસ છે અને પોલાઇટ છે, આપને એકદમ મસ્ત સપોર્ટ કરે એવા વ્યક્તિ છે. જ્યારે પણ આવજો, આ બાજુથી ભાવનગરથી અવાય અને આ બાજુ આપણે વડોદરા જઈ શકીએ. અને આ હાઈવે છે મસ્ત અને ત્યાં જ શિવમ પાન પાર્લર છે અને અહીંયાની ચા બહુ ફેમસ છે, બહુ મજા આવે. લોકો ચા પીવા માટે બહુ ઊભા રહે. એમ પણ ટાઈમ થઈ ગયો છે, ચાર વાગી ગયા છે અને અમારી માટે ચાનો સ્પેશિયલ ટાઈમ છે. ચાલો દોસ્તો, હવે આપણે વડોદરા સુધી કન્ટિન્યુ રહેશું. Thank. હવે અહીંયાથી આપણે નીકળશું. શિવમ પાન પાર્લર અહીંયા આપણે લીધું છે, મસ્ત વ્લોગ બનાવ્યો છે, મતલબ એમની ચા પીધી આપણે અને અહીંયાની ચા બહુ ફેમસ છે અને અમે અહીંયા જ ચા પીએ. જોકે હું ચા નથી પીતો, મારા વાઈફ પૂનમ અને મોરિયન ચા દૂધ પીવે છે, તો લીધું છે. ચાલો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. વિરાંશભાઈ, હવે આપણે નીકળશું. અરે રહેવા દે, એ નથી લેવાનું. કીધું હતું ને મોરિયનભાઈ વિરાંશભાઈ જાગશે એટલે તોફાન ચાલુ કરશે. જો એના તોફાન જો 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 તોફાન કેટલા ચાલુ કરી દીધા. શિવમ હોટલની આપણે ચા પી લીધી અને ચા કેવી હતી પૂનમ પાસે આપણે જાણીએ.
મસ્ત હતી, બહુ મસ્ત.
બહુ મસ્ત હતી.
હા,
વાહ, મોરિયનભાઈએ ચા દૂધ પી લીધા છે અને હવે આપણે આપણી જર્નીને કન્ટિન્યુ કરશું. અને અહીંયાથી વટામણ છે ત્રેવીસ કિલોમીટર.
મારી આગળ કરો.
તો
આ કોઈ પેડ પ્રમોશન છે નહીં. આ આ તો અમને ભાવ્યું ને એટલે અમે બનાવ્યો છે વિડીયો, બાકી આ પેડ પ્રમોશન નથી.
નથી. ઓકે, ચાલો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. હવે આપણે ભાવનગરથી પંચ્યાસી કિલોમીટર ચાલી ગયા છીએ અને અહીંયા જો બધું અંડર કન્સ્ટ્રક્શન હાઈવેનું કામ ચાલુ છે, એટલે બહુ લેટ થઈ જવાનું છે, કેમ કે રસ્તો સિગઝેક વાળો આવે છે અને બધે કામ ચાલુ હોય એવું બધું દેખાય. બોરું પહોંચી ગયા છીએ અને અહીંયાથી સુરાપુરા ધામ પણ જવાય છે. ભાવનગરથી છન્નું કિલોમીટર ચાલ્યા છીએ આપણે અને હજી આપણે બસો ને સડસઠ કિલોમીટર ગાડી ચલાવવાની છે. અહીંયાથી લેફ્ટ સાઈડ જઈએ એટલે આપણે સુરાપુરા ધામ ભોળાદ, ભાળ ભોળાદ જઈ શકીએ છીએ. અને શાયદ આ મોટી બોરુ ગામ છે શાયદ. ગાયું છે કૃષ્ણ ભગવાનની ફેવરેટ. વાહ ભાઈ વાહ, જો ભાઈ કેટલી ગાયો જાય છે જો.
ઈ પપ્પા લઈ લેશે. આ હુઈ જાવે તું.
I like this cow.
અને આપણે ચાલ્યા છીએ અત્યારે છન્નું કિલોમીટર. દોસ્તો, એક અપડેટ આપી દો. આપણે વેજળકા પહોંચ્યા છીએ અને મોટી બોરું તો સાઈડમાં હતું, રાઈટ સાઈડમાં, ત્યાંથી જવાતું હતું. તો આપણે છન્નું કિલોમીટરથી ચાલી ગયા છે, ભાવનગરથી છન્નું કિલોમીટર, અને વેજળકા પહોંચ્યા છે. અને અહીંયાનું આવું એટમોસ્ફિયર છે. જુઓ, આ બધા ગામડા છે વેજળકાના. ગાયું આવે છે, ભેંસું આવે છે અને આ ભાલના ગામડા કહેવાય આ બધા ભાલના. અને અત્યારે વાગી ગયા છે પોણા પાંચ અને આ લોકો તમે સાઈડમાં જુઓ છો, બધા પગપાળા લોકો જાય છે. ખોડિયાર મંદિરના બધા રથ છે, આખો સંઘ જાય છે, સંઘ. આ જો તમે ચાલતા ચાલતા જુઓ આ બધાને. જય માતાજી, જય માતાજી.
ખાના મૂકી
અને અત્યારે આપણે ચાલી ગયા છીએ સત્તાણું કિલોમીટર સમથિંગ.
પૂરું થઈ ગયું.
જો તો ચેનલમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, હવે આપણે એકસો ને ત્રણ કિલોમીટર ચાલી ગયા છીએ અને ચાર ને પચાસ મિનિટ થઈ છે અને દેવપુરા પહોંચ્યા છીએ આપણે. આ છે દેવપુરા અને આ બંને મસ્તી કરે છે. જો મસ્તી કોર બધાની મસ્તી જો. ટ્રાફિક બહુ છે એટલે બહુ લેટ થઈ ગયું છે. દેવપુરા જો, માલધારી લોકો ભેંસું અને ગાયું લઈને જાય છે.
મોરે એને જોવા દે.
દેવપુરા વટામણ પાસે.
ભેંસ આવી.
હવે આપણે ધોળકા જવાનું છે અને આપણે અત્યારે વટામણ પહોંચી ગયા છીએ, વટામણ ચોકડી. હવે આપણે ધોળકા પહોંચી ગયા છીએ અને એકસો ને પાંચ કિલોમીટર ગાડી ચલાવી છે અને હજી સીએનજીના ચાર ખૂટા છે. અને અહીંયાથી આપણે લેશું રાઈટ અને અહીંયાથી બહુ મસ્ત રોડ મળવાનો છે છેક વડોદરા, સુરત, અમદાવાદ અને વડો બારડોલી સુધી. તો પ્લીઝ બધા ફ્રેન્ડ જોડાયેલા રહેજો. આ બધા મોટા મોટા ટ્રકવાળાએ બહુ આપણો ટાઈમ લઈ લીધો છે. સાઈડથી ધોળકા જવાય છે અને ત્યાં બહુ મોટું જૈન તીર્થ છે. હા હા, જોયું ને મેં, એ લોકો આપણે આમું જોતા હતા.
જોયું તો તમે?
હવે આપણે તારાપુર હાઈવે ઉપર ચડી ગયા છે, જે વડોદરા સુધી આ વીજ કન્ડિશનમાં મળવાનો છે. અને હવે ભાવનગરથી આપણે ચાલી ગયા છીએ એકસો ને છ કિલોમીટર અને સીએનજીના હજી આપણી પાસે ચાર ખૂટા છે. અહીંયાથી તારાપુર છવ્વીસ કિલોમીટર અને વાસદ ચુમ્મોતેર કિલોમીટર, બરોબર. અને આવો જ હાઈવે આપણને મળવાનો છે છેક સુધી. અને હવે આપણી ગાડી કન્ટિન્યુ ચાલશે. અને અહીંયા લખેલું પણ આવી ગયું, આગળ ટોલ ગેટ છે, હવે ટોલ પણ ભરવાનો આવશે. અને આ હાઈવે ઉપર ચલાવવા માટે મેન્ટલી પ્રિપેર રહેવું પડે, કેમ કે ત્રણ સાઈડથી ગાડીઓ ચાલતી હોય એટલે ત્રણ સાઈડ, બંને ત્રણેય સાઈડ જોવાની બહુ જ જરૂર પડતી હોય છે. ચાલો દોસ્તો, ટોલ ટેક્સ આવ્યો છે, આપણે ટોલ ભરી. વટામણ વટામણથી તારાપુર હાઈવે જે છે એનો ટોલ, પહેલો ટોલ આવ્યો છે. જોઈએ અહીંયા કેટલો ટોલ લાગે છે.